જય શ્રી કૃષ્ણ. ભાગવતી ભાગીરથી ડોંગરેજી મહારાજ 1990 ભાદરવામાં સુખતાલ ખાતે કથા કરતી વખતે પૂજનીય ડોંગરેજી મહારાજે કહ્યું હતું કે મારી જિંદગીની આ અંતિમ કથા છે અને કારતક વદ છઠના દિવસે તેમણે વિદાય લીધી. અહીં ઉલ્લેખનીય છે કે સુખતાલ એ સ્થળ છે કે જ્યાં સુખદેવજીએ પરીક્ષિતને ભાગવત કથા સંભળાવી હતી. સુખતાલની તેમની અંતિમ કથા બની રહી હતી. માલસર ખાતે 1977માં સમાધિસ્થ થયા ત્યાં મંદિર પાસે ભોંયરામાં તેઓ ધ્યાન ધરતા. અહીં તેમના કથા નિવાસમાં તેમની પ્રતિમા છે અને આગળ મોટો ચોક છે, જ્યાં 30 વર્ષની વયે ડોંગરેજી મહારાજે પ્રથમ ગુજરાતી કથા કરી હતી. પોતાની ભાગવત કથાને સાર્વજનિક સ્થળે અને સાર્વજનિક હેતુ માટે કરવાનો શ્રેય તેમને જાય છે. ભાગવતની ભાગીરથીને તેમણે ઘરના ઉમરે ઉમરે પહોંચાડવાનું ભાગીરથ કાર્ય કર્યું. લાલો કહીને કૃષ્ણ પ્રેમ નિતારતા ત્યારે નાભીના ઊંડાણમાંથી તેમનો અનન્ય ભક્તિભાવ પ્રગટ થતો હતો. ગાયક વૃંદ કે સંગીત વિનાની તેમની સીધી સાધી નિર્મળ કથામાં જાતે ધૂન કે ભજન બોલે અને લાખો લોકો તે ઝીલતા હતા. 1100 જેટલી કથા કરનાર ડોંગરેજી કદી વિદેશમાં કથા કરવા ગયા ન હતા. તે તેમના આધ્યાત્મિક માર્ગની વિશિષ્ટતા હતી. સુખતાલની તેમની અંતિમ કથા બની રહી. 1949માં તેમણે વડોદરામાં સૌપ્રથમ મરાઠી ભાષામાં કથા કરી. જિંદગીની 1100 કથાઓમાંથી 33 કથાઓ તેમણે વડોદરામાં 60 કિલોમીટર દૂર ડભોઈ પાસે આવેલા માલસર ખાતે અંગારેશ્વર અને સત્યનારાયણ મંદિર ખાતે નર્મદા તટે કરી. મંદિરના સ્થાપક માધવદાસજી મહારાજને તેમણે ગુરુ તરીકે મનોમન સ્વીકાર્યા હતા અને તેમની પ્રતિમા સમક્ષ દર વર્ષે પોષ માસમાં ત્યાં ભાગવત કથા કરતા હતા. મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લામાં પડદાવલી ગામનો તેમનો પરિવાર ચાર પેઢીથી વડોદરામાં સ્થાયી થયો હતો. ડોંગરેજીનો જન્મ તેમના મોસાળ ઇન્દોર ખાતે મામાને ત્યાં તારીખ 15/2/1926ના રોજે થયો હતો. તેમનું મૂળ નામ રામચંદ્ર ડોંગરે તથા પિતાનું નામ કેશવ ગણેશ ડોંગરે અને માતાનું નામ કમલાદેવી હતું. ડોંગરેજીએ પ્રાથમિક અભ્યાસ વડોદરા ખાતે કર્યો હતો અને 8 વર્ષની વયે ઉપનયન સંસ્કાર સમયે તેમનું ગુપ્ત નામ જ્ઞાનેશ્વર રખાયું હતું. 1939માં અમદાવાદના સંન્યાસ આશ્રમમાં વેદાંત શિક્ષણ પ્રાપ્ત કરી પંઢરપુર ખાતે પુરાણ અને સંસ્કૃતનો અભ્યાસ કરીને બનારસ હિન્દુ યુનિવર્સિટીમાંથી વેદાંત શાસ્ત્રની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હતા. બનારસમાં તેઓ વડોદરાના નરસિંહ શાસ્ત્રીના સંપર્કમાં આવ્યા અને પ્રથમ મરાઠી કથા વડોદરામાં કરીને કથા કાર્યનો આરંભ કર્યો હતો. જિંદગીભર ભાગવતની કથાનો ધોધ વહેવડાવનાર ડોંગરેજીએ તેમની કથાભૂમિ માલસરમાં તેમને સમાધિ આપવામાં આવી. તેમની સ્મૃતિમાં માલસરમાં ડોંગરેજી સેવા ભક્તિ આશ્રમની સ્થાપના કરાઈ છે. કથાકાર તરીકે તેમની અનેક વિશિષ્ટતાઓ હતી. તેઓ કદી કોઈના ગુરુ થતા નહીં અને ઈશ્વરને ગુરુ બનાવવાનું કહેતા. યજમાનની ખોટી પ્રશંસા ન કરતા અને પોતાની પણ પ્રશંસા કે પ્રસિદ્ધિ ન થાય તેની તેઓ સતત કાળજી રાખતા. તેમણે પોતે કોઈ સંસ્થા સ્થાપી નહીં. નિસ્પૃહ, અનાસક્ત અને સાદગીપૂર્ણ ભક્તિસભર તેમનું જીવન હતું. સીવ્યા વિનાના બે વસ્ત્રો, એક ધોતી અને બીજું ઉપવસ્ત્ર અને લંગોટી પહેરતા હતા. સદાય કથા ભ્રમણ કર્યું. કોઈ કાયમી સરનામું રાખ્યું નહીં. ન કશું માંગ્યું, ન લીધું. દિવસમાં એકવાર ભોજન લેતા હતા.